તો જય ગોગા મહારાજ, કેમ છો? સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો ગોગા મહારાજની દયાથી આજ સેભર જવું છે ચાલતું, બરાબર. તો હું, મારા ભાઈ, દાઢી કાકો અને ત્રણ ચાર મિત્રો છે. હજી પણ નાહવાનું બાકી છે, બ્રશ કરવાનું બાકી છે, ટૂબ છે હરબન. મારા કાકો દવાઓનો વેપાર કરે છે, એમના પાસેથી લઈએ છીએ ટૂબ. તો સેભર નીકળીએ છીએ, સેભર જઈએ એટલે તમને ગોગા મહારાજના દર્શન કરાવશું. તો ફાઇનલી એવું આપણે તૈયાર થઈ ગયા છે, બરાબર. તો ફર્સ્ટ આપણે ઘેર દીવાબત્તી કરી અને અગરબત્તી કરી ગોગા મહારાજે ઘેર, બરાબર. તો વિડીયામાં બન્યા રહેજો. બોલો સેભર ગોગા મહારાજની જય. તો મંદિરે આવી ગયા છીએ, તે ભુવાજીએ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તે બધી કરવા. જય ગોગા મહારાજ. જય બાપા, જય બાપા, જય ભગવાન. એ મારી જય ગોગા મહારાજ રમી.
જય ગોગા મહારાજ.
તો સાભર દે છે રમી તે.
હા, સુખ શાંતિ જઈને આવજો.
હા હો.
દર્શન કરીને.
આવજો હો.
આવજો.
તો હું નીકળી ગયા છીએ સેભર. તો આગળ દાઢી કાકોને આવું છે અને મો અને મારા ભાઈ બે નીકળી ગયા છીએ ઘેરથી. તો જોતા રહેજો. તો આમાં ભાઈ જોયા કા કરી. તો હેડતા હેડતા આવી ગયા છીએ છે સેભર પકવા. પેલો શેભરનો ડુંગરો રહ્યા. તો અમારો ખાસ ભાઈ બનશે ગટુ ભુવાનો અને મારો પણ વિરાટ. તો વિડીયામાં બન્યા રહેજો. દાઢી કાકોની પાછળ આવું છે, મારા ભાઈને આગળ ગયા છે અને 15થી 20 જણો છે. તો વિડીયામાં બન્યા રહેજો. ગોગા મહારાજના તમને દર્શન કરાવું. જય ગોગા. ફાઇનલી શેઠ આવી ગયા છીએ. આ જો શેભરનો ડુંગરો. હા, પેલા મારા ભાઈને જ હોય. તો ફાઇનલ હેડતા હેડતા શેઠ આવી ગયા છીએ. તો વિડીયામાં બન્યા રહેજો, તમને શેભર ગોગા મહારાજના દર્શન કરાવીશું, બરાબર. તો ચલો.
સુંદર નજારો. બાઈક વાળો આવે છે ભાઈ, હોર્ન વગાડતો ને વગાડતો. શેઠ આવી ગયા છે, શેઠ સેંભર પોકવા આવી ગયા છીએ. પણ આ બોયડીઓનો ઝાડો જોયો એટલે તમને બતાવું છું, બોર જબ્બર બેઠો છે. આ રહ્યું બોયડીઓનું લોકેશન, સરસ મજાનું લોકેશન છે. તો મસ્ત એવું લાગે છે નજારો અને વિડીયામાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ગોગા મહારાજના મંદિરે આવી ગયા છીએ. તો પેલો રે ડુંગરો. તો હજી કન ખાલી ફક્ત 5 મિનિટ વેઇટિંગ કરજો, બરાબર? તો તમને ટૂંક સમયમાં મંદિરના દર્શન કરાવીશ ગોગા મહારાજના. તો વિડીયામાં બન્યા રહેજો. જય ગોગા મહારાજ. તો ફાઇનલી આવી જાય છે ગોગા મહારાજના મંદિરે. દાઢી કાકુ બધા, તો આખું ગ્રુપ તમને બતાવું. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. તો ફાઇનલી આવી જાય ગોગા મહારાજના મંદિરે. તો દાઢી કાકો બે શબ્દ બોલજી.
જય ગોગા. જય ગોગા.
તો આટલા વ્લોગ પૂર્ણ કરીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.